થરાદ નગરપાલિકા વિસ્તારના છત્રપતિ શિવાજીનગર સેવા સદન ખાતે 10મા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. નિકાલનો નહીં પરંતુ ઉકેલનો અભિગમ એટલે સેવા સેતુ કાર્યક્રમ. થરાદ ખાતેથી કુલ 4389 રજૂઆતનો હકારાત્મક નિકાલ લાવતું બનાસકાંઠા વહીવટી તંત્ર. લોકોની આરોગ્યની ચકાસણી, રેશન કાર્ડ, જમીન વેરા પ્રમાણપત્રો સહિત યોજનાકીય સહાય એક જ સ્થળ પર ઉપલબ્ધ કરાઈ. સરકારશ્રી દ્વારા તારીખ 17 સપ્ટેમ્બરથી સેવા સેતુના 10મા તબક્કાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં સરકારના 13 વિભાગોની વિવિધ 55 જેટલી સુવિધાઓનો સીધો લાભ નાગરિકોને એક જ સ્થળે આપવામાં આવી રહ્યો છે. આ કાર્યક્રમ આગામી તારીખ 31 ઓક્ટોબર સુધી ચલાવવાનો છે. ત્યારે થરાદ નગરપાલિકા વિસ્તાર અંતર્ગત છત્રપતિ શિવાજીનગર સેવા સદન ખાતે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ સેવા સેતુ કાર્યક્રમમાં સરકારશ્રીની અલગ અલગ કુલ 55 જેટલી યોજનાઓનો લાભ આપવામાં આવ્યો છે. થરાદ ખાતેથી બનાસકાંઠા વહીવટી તંત્ર દ્વારા એક જ સ્થળ પરથી કુલ 4389 રજૂઆતનો હકારાત્મક નિકાલ કરાયો હતો. બહોળી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહી સરકારી સેવાઓનો લાભ મેળવ્યો હતો, જેમાં રેશન કાર્ડ, ઈ કેવાયસી, આધાર કાર્ડની કામગીરી, આરોગ્ય ચકાસણી, દવાઓનું વિતરણ, એનએફએસએ સહાયના કાર્ડ વિતરણ, વિધવા સહાયના હુકમ, 7/12/8 જમીનના પ્રમાણપત્રો, વ્યવસાય વેરો, જન્મ મરણના પ્રમાણપત્રો, મોબાઈલ નંબર સાથે બેંક એકાઉન્ટનું જોડાણ, આવકના દાખલા, નોન ક્રિમિનલ પ્રમાણપત્ર, જાતિ પ્રમાણપત્ર સહિત અનેક યોજનાઓનો લાભ લાભાર્થીઓને આપવામાં આવ્યો હતો. આ સાથે આઈસીડીએસ વિભાગ દ્વારા સગર્ભા ધાત્રી માતાઓને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સેવા સેતુ કાર્યક્રમનો ઉદ્દેશ્ય રાજ્ય સરકારની સેવાઓ અને યોજનાઓ સીધી નાગરિકોને પૂરી પાડી સુશાસનને વધારવાનો છે. ત્યારે અલગ અલગ યોજનાઓનો લાભ લાભાર્થીઓને ઘર આંગણે જ મળતો તેમણે સરકારશ્રી અને બનાસકાંઠા વહીવટીતંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો. આ સેવા સેતુ કાર્યક્રમમાં અધિકારી શ્રી, પદાધિકારીઓ, કર્મચારી અને બહોળી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.